તો કેમ છો બધા? બધા મજામાં જ હશો? તમારા માટે આજ તમારો ભાઈ એક નવું ઔષધિ લઈને આવ્યો છે કે મતલબમાં આજ કોઈને વર્ષો જૂની ધાધર હોય ને ધાધર કોઈને ઈલાજ મળતો ન હોય, ધાધર જાતી ન હોય, તો આપણી પાસે એક ઔષધિ છે, દેશી ઔષધિ છે. તો એનેથી 110% રિઝલ્ટ મળે છે ધાધરમાં. મને પણ હતી, મને આ જગ્યા ઉપર ધાધર હતી. જો આ જગ્યા ઉપર અત્યારે હાવ નાબૂદ થવા આવી, હાવ નાબૂદ થવા માંડી. ધીમે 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 એ શરીરમાંથી ગમે તે જગ્યાએ અંગ ઉપર હોય ત્યાંથી હસોડી ધાધર કાઢી નાખે. તો એને કહેવાય એક દૂધલી. હું તમને હમણાં આપણી વાડીએ છીએ અને આપણું ખેતરમાં આપણી વાડીએ છીએ, તો એને હું તમને ગોતી દઉં અને ગોતીને બતાવું કે દૂધલી કેવી આવી. તો આનું નામ કહેવાય દૂધલી. આ વસ્તુ છે એ દૂધલી છે. હું તમને ખેંચી દઉં કઈ રીતે વેલવાળી આવે. જો આ દૂધલી આવે, તમને આગળ સરસ જગ્યાએ લઈ જઈને બતાવું. આ દૂધલી આવે, આવી આ દૂધલી આવે મતલબમાં. ને આને આપણે ધાધરમાં યુઝ કરવી પડે. એટલે કે કઈ રીતે, તો આને પહેલાં આપણે અહીંથી ગમે ત્યાંથી તોડી નાખવાની, વસાળેથી કે અહીંથી તોડી નાખી. હવે આમાંથી નીકળી આ શીર. હવે જ્યાં શીર નીકળી, જ્યાં ધાધર આપણે હોય ત્યાં ખાલી આપણે 3 ટાઈમ, હા, તો જ્યાં આપણે ધાધર હોય ત્યાં આને શીર 2 ટાઈમ લગાડવાની છે, સાંજ સવાર 2 ટાઈમ, એક સવારમાં અને એક સવાટાણે સાંજે, એટલે ધાધર રસોડી થઈ જાય ગાયબ. તો અમારામાં આને કહેવાય દૂધલી. અને તમારા ઓલામાં કઈ કહેવાય કોમેન્ટમાં કહેજો. તમે ન કોઈને મળતી હોય તો મને કોમેન્ટ કરીને કહેજો, હું તેને આ આપી.